ભચાઉ તાલુકાના કુંભારડી ગામે ક્ષત્રિય રાજપૂત સમાજ દ્વારા પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે તેવી માંગ સાથે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા.
ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર, રાજકોટ લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ જે વાણી વિલાસમાં બફાટ કર્યો છે તે અમારા ક્ષત્રિય સમાજને ખૂબ જ આઘાતજનક લાગ્યો છે. તેને અમારી બેન દીકરીઓ વિશે જે અભદ્ર ટિપ્પણી કરી છે તેનો અમે સખ્ત શબ્દોમાં અમે વખોડીએ છીએ, કારણ કે અમારો તો ક્ષત્રિય સમાજ, અમારો તો ઇતિહાસ છે કે અમારે બીજા કોઈ બેન, બીજાની કોઈ બેન બેટીની દીકરી હોય તો અમે ક્યારે જોયું નથી, અને અમે અમારા પૂર્વજો પારિયા થઈ જતા હોય તો આ તો અમારો સમાજ છે, તો અમે આને કઈ રીતે ઓલું કરી શકીએ એમ. અમે આ પરસોત્તમ રૂપાલાને કોઈ પણ કારણે ટિકિટ રદ થવી જોઈએ, જો નહીં થાય તો અમે અમારું આકરું વલણ પર દાખવા તૈયાર છીએ. અને ભાજપના કોઈ પણ ભાજપના ઉમેદવાર આગેવાન છે તે આપણા ગામમાં કોઈને એન્ટ્રી કરવી નહીં. જો તમને અગાઉ પણ કીધું કે અમે પંદર દિવસથી અમે આંદોલન કરી રહ્યા છીએ, અમારી બેન દીકરીઓ સડક પર, અમારી ક્યાંય બેન દીકરીઓ નીકળતી નથી, પણ તેને મજબૂર સરકાર કરે છે. પંદર દિવસથી અમારી બેન દીકરીઓ હડતાલ કરે છે, આટલું બધું કરે છે, તેમ છતાં જો સરકારનું પાણી પેટનું પાણી ન હલતું હોય તો અમારે અમારી જે સંકલન સમિતિ નિર્ણય લેશે, અગાઉ અમે કોઈ પણ પક્ષમાં અમે વોટિંગ નહીં કરી કે જે અમારો પક્ષ નિર્ણય લેશે તે અમે સર્વમાન્ય રાખીશું.
એ કુંભારડી ગામે આ કુંભારડીના યુવાનો દ્વારા આ માત્ર કોઈ સમાજ કે પાર્ટી વિરુદ્ધ નહીં, પણ એક વ્યક્તિની ટિકિટ કાપવા માટેની જે માંગ છે એ માંગને લઈ અને સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા. તેમજ આગામી દિવસોમાં જો રૂપાલાની ટિકિટ નહીં કપાય તો અમારું મોવડી મંડળ જે આદેશ આપશે તે આદેશ પ્રમાણે અમારા હરેક યુવાન એના આદેશનું પાલન કરવા તત્પર છે. આ ભાજપ પક્ષમાંથી કોઈ ઉમેદવાર જ નહીં, પરંતુ તેનો કાર્યક્રમ લઈને કોઈ પણ કાર્યકર ભાજપનો આવશે તો એને યુવાનો દ્વારા અહીંયાથી રોકવામાં આવશે, એનો લોકશાહી ઢબે સખત વિરોધ કરવામાં આવશે. જો રૂપાલાની ટિકિટ રદ કરવામાં નહીં આવે તો અમારી સંકલન જે સમિતિ છે જે આદેશ આપશે એ અમારા શિરોમાન્ય હશે અને જે કહેશે એ કરવા અમે તત્પર છીએ. આ ક્ષત્રિય સમાજની મિટિંગ અગાઉ અનેકવાર થઈ ચૂકી છે. અમારો એક મુદ્દાનો કાર્યક્રમ છે, કોઈપણ વ્યક્તિ, કોઈપણ પક્ષ કે સમાજ વિરુદ્ધ કાર્યક્રમ છે જ નહીં, માત્ર ને માત્ર એક વ્યક્તિની ટિકિટ રદ કરો. હવે જોવાનું ભારતીય જનતા પાર્ટીને છે કે પંચોતેર લાખ લોકોનો જે સમાજ છે એનો અવાજ સાંભળો કે એક વ્યક્તિને પ્રિય રાખો. કચ્છમાં સંકલન સમિતિ જે આદેશ કરે છે એ મુજબ સતત અમે વિરોધમાં કાર્યરત છીએ અને જ્યાં સુધી કચ્છને લાગે વળગે છે ત્યાં સુધી જો આ વિરોધ આમને આમ ચાલુ રહ્યો એની મત અને મતપેટી સુધી વિરોધ પહોંચ્યો તો હું ચોક્કસ એટલું કહીશ કે જે છવ્વીસ જીરોનું સપનું છે એ કચ્છથી રોડાઈ જશે.
આજે કેન્દ્રીય ભાજપના કેન્દ્રીય મંત્રી દ્વારા જે પુરુષોત્તમભાઈ દ્વારા ક્ષત્રિય સમાજની બેન દીકરીઓ વિશે જે વાણી વિલાસ કર્યો છે તેના માટે અમારા સમગ્ર કુંભાળી ગામના દરેક વર્ણ દરેક જ્ઞાતિઓ ક્ષત્રિય સમાજ સાથે છે અને કોઈ પણ સમાજની બેન દીકરીઓ વિશે અભદ્ર આવું વિશે બોલવું એ યોગ્ય આ મંત્રી તરીકે યોગ્ય નથી. અને અમારી દરેક સમાજ અમારી સાથે છે અને કોઈ પણ સમાજ કરતાં એક વ્યક્તિ કોઈ પાર્ટી માટે વિશેષ ન હોવો જોઈએ કે આવડી બાવીસ કરોડ ભારતમાં ક્ષત્રિય સમાજ હોય તેની સામે એક જ વ્યક્તિ જો એક જ પાર્ટીને આવડી મોટી પાર્ટી માટે વિશેષ હોય તે ભારતની લોકશાહીને શોભતું નથી. માત્ર ક્ષત્રિય સમાજની એટલી જ માગણી છે કે એક વ્યક્તિની ટિકિટ રદ કરો. જો પાંચસો ને બાસઠ રજવાડા એક કહેવાથી દઈ દેતા હોય તો જો તમારે આવડી એક ટિકિટ તમે ના આપી શકો સમાજ માટે તો તમે ભારત દેશનું લોકશાહી માટે તમે શું કરી શકશો? જો પાંચસો બાસઠ રજવાડા ભારતને એક કરવા માટે ક્ષત્રિયો પોતાનો ત્યાગ કરી શકતા હોય તો તમે એક ત્યાગ ક્ષત્રિય સમાજ માટે જો ન કરી શકો એ દુર્ભાગ્યની વાત કહેવાય ભારત માટે અને આપણે સનાતન ધર્મ માટે. અને માત્ર ક્ષત્રિય સમાજની એક જ માગણી છે કે પુરુષોત્તમભાઈ રૂપાલાની ટિકિટ તમે રદ કરો અને ક્ષત્રિય સમાજને બાવીસ કરોડનું વિચારો અને બેનું દીકરીઓ વિશે કોઈ પણ દરેક સમાજને બેનો દીકરીઓ માટે લાગણી હોય છે. સર ઝુકા સક સર ઝુક કટા કટા શકતે લેકિન ઝુકા નહીં શકતે ક્ષત્રિય સમાજ. કાલ સવારનો જ અમારે ચોપડવામાં એક મુસ્લિમ ભાઈ બહેનોના બે બાળકો બચાવવા માટે બાવીસ વર્ષના યુવાને યુ યુવાને જીવ આપ્યો હતો. હમણાં અમારે ગામધામ અને અંજારમાં કે લેડીઝની ચોરી કરીને ભાગતો તેના માટે પૃથ્વીરાજસિંહ રાણાએ પોતાનો જીવ આપ્યો. જો બીજાની બેનો દીકરી માટે જીવ જો આપી શકતી હોય એવી ક્ષત્રિય સમાજ હોય તો આજે ક્ષત્રિય સમાજ અત્યારે ગાંધીજી માર્ગે હાલે છે. પછી જો આક્રોશ થયો તો આના વિશે સરકારની જવાબદારી રહેશે. અને પછી અમે ક્ષત્રિય સમાજ એવું નથી માગતા કે રોડ ઉપરમાં આવીએ અને આંદોલન કરીએ અને બધું ભારત બંધને એલાન આપી કે ગુજરાત બંધ આપી અને વેપારી વર્ગને નુકસાન થાય. એના કરતાં એક જ વ્યક્તિ વિશેષ ન હોવો જોઈએ આવડી મોટી પાર્ટી માટે. તાત્કાલિક ક્ષત્રિય સમાજની માગણીને ધ્યાનમાં દોરી અને હાઈકમાન્ડ છે ભાજપને એમણે તાત્કાલિક આને બે એકથી બે દિવસમાં નિર્ણય લઈ અને આની ટિકિટ રદ કરવી જોઈએ અને પાર્ટીમાંથી સસ્પેન્ડ કરવો જોઈએ. બસ.
સમાજ કચ્છની આ છે ને કેવી જાતનો વિરોધ હજી રહેશે તમારો?
અમારી ક્ષત્રિય સમાજની જ ઉપર મોવડી મંડળ છે, જે બાણું સંસ્થાઓ છે, સંકલન સમિતિ છે, જે આગેવાની હેઠળ જે અમારી ઉપરથી જે આવતું હશે તે પ્રમાણે અમારે ગાંધી ચિંધ્યા માર્ગે કે આક્રોશના માર્ગે કે જે પ્રમાણે અમારી રણનીતિ આવશે તે પ્રમાણે અમે કાર્યક્રમ દેવા તૈયાર રહેશું અને સતત રહેશું. જો અમારે બહેનો દીકરી માટે જો આ ક્ષત્રિય કપાણા હોય તો એના માટે અમે હંમેશા તત્પર રહેવાના છીએ અને જે મોવડી મંડળ કહેશે તે પ્રમાણે અમારા આગળનો કાર્યક્રમ હશે. અને અત્યારે ગાંધી ચિંધ્યા માર્ગે પછી આક્રોશ પેદા થશે અને જો આ આમનામ ચાલ્યું, જો ઓગણીસ મે આવી ગઈ તો એનું પરિણામ જ બૂથમાં અલગ હશે દરેક જગ્યાએ. અમારો જો ટિકિટ રદ નહીં થાય તો કુંભાળી ગામની એક જ માગ છે કે ભાજપના કોઈ પણ કાર્યકર્તાને ગામમાં પ્રવેશ ન કરવા દેવો અને અમારી સાથે દરેક સમાજ છે. આ જો મતદાન પેટી સુધી આવ્યો તો ભાજપને પણ આ કચ્છની ટિકિટ ખોઈ બેસવાનો વારો આવશે અને દરેક ગામમાં કચ્છના લગભગ ચારસોથી પાંચસો ગામમાં ક્ષત્રિયોનું પ્રભુત્વ ધરાવતું કચ્છ જિલ્લો છે અને દરેક ગામમાં આની અસર સો ટકા જોવા મળશે.